Hello everyone, welcome to Cricketpura YouTube channel. આજે આપણે વાત કરવાની છે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની જે થર્ડ T20 match રમાઈ એના વિશે થોડી ઘણી ચર્ચા કરવાની છે. હવે આપણે આ મેચ 26 રનથી હારી ગયા. જી હારી ગયા તો હારી ગયા. ચલો શરૂઆતથી શરૂ કરીએ. મેચ આપણા ગુજરાતના રાજકોટના સ્ટેડિયમમાં રમાતી હતી અને દર વખતની જેમ સૂર્યકુમાર યાદવ આવે છે ટોસ જીતવા માટે. જી હા, ત્રીજી વખત છે કે ભાઈ સૂર્યકુમાર યાદવ ટોસ જીતે છે અને ઇંગ્લેન્ડની ટીમને બેટિંગ આપે છે, એટલે ભૂરિયાઓને બેટિંગ તો કરવું જ પડે ને. જી હા, તો આગળ વાત કરું તો આપણી પ્લેઇંગ ઇલેવનમાં મોટો એક ચેન્જ જોવા મળ્યો. અર્શદીપને જગ્યાએ આપણને મોહમ્મદ શમી જોવા મળી રહ્યા હતા, એટલે કે રમતા મેદાનમાં 15 મહિના પછી મોહમ્મદ શમી ઇન્ટરનેશનલ ક્રિકેટ રમી રહ્યા હતા. 3 ઓવર ફેંકી પણ વિકેટ ના લીધી. ચલો નોર્મલ વાત છે. અહીંયા શું કહેવાય કે પાછળ મોટી ચેમ્પિયન્સ ટ્રોફી આવી રહી છે, એટલે અત્યારે ચક્કાની ધાર કાઢી રહ્યા છે, એટલે પેલી પ્રેક્ટિસ થઈ જાય ને મોહમ્મદ શમીની, એટલે આ એક સારો નિર્ણય છે, પણ વિકેટ ના લીધી. ચલો ઠીક છે. આગળ વાત કરું તો આપણી જે ટીમ છે એ સિરિયસ નથી, પણ ભૂરિયાઓની ટીમ અવશ્ય સિરિયસ હતી એવું લાગી રહ્યું હતું, કારણ કે એમની બોલિંગ અને બેટિંગ જોરદાર હતી. જી હા, બેટિંગ તો બંને બાજુની જોરદાર હતી અને બોલિંગ પણ બંને બાજુની જોરદાર હતી. પણ ભૂરિયાઓ બેન ડકેટ આવે છે યાર, જોરદાર તાબડતોડ બેટિંગ કરે છે. એ જ્યારે ક્રીઝ પર હતા ત્યારે એવું લાગતું હતું કે ભાઈ 200+ સ્કોર થશે, પણ બાપુ એટલે કે આપણા અક્ષર પટેલે વિકેટ એમની લઈ લીધી, એટલે થોડું ડાઉન ગયું. પણ આ ત્રીજી મેચ હતી, આપણે ઓલરેડી 2 જીતી ગયા હતા, એટલે ઇંગ્લેન્ડને આ મેચ જીતવી જરૂરી હતી. જો ઇન્ડિયા આ મેચ જીતી જાત તો સિરીઝ પર કબજો ઇન્ડિયાનો થઈ જાત અને પછી પાછળની જે 2 મેચો છે એનો કંઈ મતલબ ના રાત. એટલે ભૂરિયાઓ માટે કરો યા મરોનો મુકાબલો હતો. એમાં બેન ડકેટ યાર જોરદાર રમતા હતા અને જોરદાર છક્કા ચોક્કા માર્યા, એટલે 171 સુધી પહોંચ્યા. પણ અહીંયા બીજા કોઈ રમ્યા નહીં, જોસ બટલર થોડોક સાથ આપ્યો, પણ લિવિંગસ્ટન આવે છે અને પછી યાર ધુઆધાર પારી ખેલે છે અને 140 150 રન જે થવાના હતા એની બદલે 171 સુધી રન ટાર્ગેટ પહોંચી જાય છે. જી હા, અને એના લીધે જ કદાચ આપણને આ મેચ હારી ગયા એવું કહી શકાય, એટલે જ મેચ હારી ગયા. પાછળની 4 ઓવરમાં 44 રન આવ્યા I think, અને એ 44 રન આપણને વધારે પડ્યા એવું કહી શકાય. પણ અહીંયા વરુણ ચક્રવર્તીની બોલિંગ યાર જોરદાર હતી. 33 વર્ષે કમબેક થયો અને 5 વિકેટ લીધી વરુણ ચક્રવર્તીએ. એટલે સિલેક્ટરોને કહ્યું કે ભાઈ જુઓ આવી રીતે કમબેક થાય છે, ટેલેન્ટ છે મારામાં. એટલે વરુણ ચક્રવર્તી યાર બોસ સલ્યુટ છે. આગળ વાત કરું તો ચલો 171નો આપણને ટાર્ગેટ મળ્યો, 172નો. પછી આપણાવાળા બેટિંગ કરવા આવ્યા, પણ અહીંયા બધા જ ખેલાડીઓ યાર સિરિયસ નહોતા એવું લાગતું હતું. હવે આપણી ટીમ એવું છે કે ભાઈ ચલે તો ચાંદ તક, બાકી આધી રાત તક, એવું અત્યારે મને ફીલ થઈ રહ્યું છે. કાલે જે બેટિંગ જોયું એના પ્રમાણે અભિષેક અને સંજુ સેમસન હલકામાં ગતા રહ્યા, પણ પછી સૂર્યકુમાર યાદવ જી જ્યારથી કપ્તાની આપી છે ત્યારથી રન જ નથી બનતા, એમનાથી ફોકસ જ નહોતું થતું, એટલે એ પણ હલકામાં ગતા રહ્યા. પછી આવ્યા આપણા તિલક વર્મા, એટલે જે બીજી મેચનો રિપ્લે હતો સેમ એવું જ અહીંયા જોવા મળી રહ્યું. એટલે મને એવું લાગ્યું કે ભાઈ આ વખતે પણ તિલક વર્મા પર પ્રેશર આવી ગયું છે, એટલે હવે જીતાડશે કે નહીં. પછી જેવી તિલક વર્માની વિકેટ પડી એટલે આપણને ખબર પડી ગઈ કે હવે મેચ જીતવી 40 બાય 60નું માર્જિન થઈ ગયું છે. પણ હાર્દિક રમતા હતા અને હાર્દિકનું પરફોર્મન્સ જોરદાર હતું, સાથે અક્ષર પટેલે પણ સાથ આપ્યો, પણ આદિલ રશીદની જે બોલિંગ હતી બોસ, એના લીધે આપણા કંઈક રન લેવામાં મુશ્કેલી થઈ અને વિકેટો પડી ગઈ. હાર્દિક પંડ્યા ગયા, પછી અક્ષર પટેલ છે અને પછી ધ્રુવ જુરેલ છે. પછી તમને બધાને ખબર છે કે આપણે મેચ 26 રનથી હારી ગયા. એટલે આપણે આ મેચને કદાચ સિરિયસ નથી લીધી. I think હું તો એમ જ કહું કે હાર્યા તો હાર્યા, હવે ચલો છે હજુ બીજી બે મેચમાં આપણે જોઈ લઈશું. પુણેના મેદાનમાં ભૂરિયાઓને જોઈ લઈશું. પણ આ વખતે ભૂરિયાઓ એકદમ સિરિયસ હતા, એમની બોલિંગ પણ જોઈ લો અને બેટિંગ પણ જોઈ લો. આપણું બી એવું જ છે, પણ આપણે થોડા હલકામાં લીધા એવું આપણે કહી શકાય. બાકી આપણે મેચ કેમ હારી ગયા કમેન્ટ કરીને જણાવો. બાકી ક્રિકેટની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લો. બાકી મળી કંઈક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.